બુલેટિનમાં આગળ વાત કરીએ Vadodara ની, તો vadodara હરણી બોટકાંડમાં ભોગ બનેલા શિક્ષિકાના પરિવારે શાળા પર આરોપ લગાવ્યા. શાળા સંચાલકોએ ખોટા દસ્તાવેજ બનાવ્યા હોવાની ફરિયાદ નોંધાવી છે. શિક્ષિકાઓને યોગ્ય વળતર ન આપવા સંચાલકો ષડયંત્ર કરી રહ્યા હોવાનો પણ આરોપ લાગ્યો. શાળાએ રજૂ કરેલા પગાર પત્રકમાં ખોટી સહી હોવાનો દાવો કરાયો છે. શાળાના એમડી ઋષિ વાડિયા સહિત છ લોકો સામે આક્ષેપ કરાયા.
રજૂ કરવામાં હુકમ મારેલો કે સનરાઈઝ સ્કૂલ, જેને હુકમ પાઠવેલો કલેક્ટર કચેરીથી કે સહીની રિસિપ્ટ જે આવે આવકની એ રજૂ કરવા માટે, પણ એ જે રજૂ કરવામાં આવી છે તે ખોટી સહીઓ છે. એમાં જે મારા મોમ છાયાબેન સુરતી, હું એમનો સન થઉં જીગર સુરતી, જે મેં જોઈ સહી તે પૂરેપૂરી ખોટી સહી હતી, બોગસ હતી. જે મેં કલેક્ટર સામે રજૂઆત કરી, જેના દાખલે આજે ફરિયાદ નોંધાઈ છે રાવપુરા પોલીસ સ્ટેશન, અને અમને વિશ્વાસ છે કે આ પોલીસ સ્ટેશન કાર્યવાહી જરૂર કરશે અને એ સમક્ષ એક્શન લેવામાં આવશે.
એ ટીચરોની ખોટી અને બનાવટી સહીઓ કરવામાં આવેલી એવું જણાઈ આવેલું. જે કુદરતી સહીના લખાણો હતા એ ધ્યાને લેવામાં આવ્યા કે જેની અંદર દેખીતી રીતે કોઈ પણ પ્રકારનું એફએસએલ પરીક્ષણ કર્યા વગર બંને શિક્ષિકાઓની જે સહીઓ છે એ ખોટી અને બનાવટી હોવાનું જણાઈ આવતું હતું. કોગ્નિઝિબલ ગુનો બનેલો છે. દસ્તાવેજ જે છે એ રાવપુરા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં અમને પ્રાપ્ત થયેલો છે, ત્યાંથી જ અમને આની કોપી આપવામાં આવી છે. એટલે જ અત્રે રાવપુરા પોલીસ સ્ટેશનમાં વિગતવારની તમામ જે છ આરોપીઓ આની અંદર સંડોવાયેલા દેખાય છે, જે દસ્તાવેજ છે એના ઉપર જે જે વ્યક્તિઓના નામ જણાઈ આવેલા અને મુખ્ય આરોપી તરીકે ઋષિ વાડિયા કે જે સ્કૂલના મુખ્ય સંચાલક છે, જે આ તમામ કાર્યવાહીઓમાં હાજર રહે છે, એ તમામ છ વ્યક્તિઓની સામે એક ગુનાહિત ષડયંત્ર રચીને શિક્ષિકાઓનો પગાર ઓછો બતાડીને અને પોતે જે જ્યારે ભવિષ્યમાં વળતરનો આદેશ થાય એ પછી કલેક્ટર સાહેબની કચેરીએથી થાય કે નામદાર ગુજરાત હાઈકોર્ટમાંથી થાય, પરંતુ એમને ઓછું વળતર ચૂકવવાનું આવે એવા બદ ઇરાદે આ દસ્તાવેજ તૈયાર કરવામાં આવેલો છે એવું સ્પષ્ટ થાય છે.